Srimad Bhagwatam સ્કંધ ત્રીજો, અધ્યાય 21મો, ભાગ 2. જ્યારે કોઈ ભક્ત ભગવાનના યશની સ્તુતિ કરે છે ત્યારે ભગવાન બહુ જ પ્રસન્ન થાય છે. ભક્ત ઉપર પોતાની દિવ્ય કૃપાથી અનહદ વૃષ્ટિ કરે છે. તેઓ તેમના ભક્ત પ્રત્યે હંમેશા નિષ્કારણ કરુણામય હોય છે. ભગવાન પોતાના પરમાત્મા સ્વરૂપે દરેકના હૃદયમાં સ્થિત છે. તેથી દરેક વ્યક્તિ વિશે તેનું ભૂત, ભવિષ્ય અને વર્તમાન તેમજ તેમની ઈચ્છાઓ, પ્રવૃત્તિઓ અને બધું જ તેઓ જાણે છે. તેમની સેવામાં જોડાયેલાને સકામ અને અકામ કહેવાય છે. ભૌતિક સુખ પ્રાપ્તિની ઈચ્છાથી ભગવાનનો આશ્રય લેનાર સકામ કહેવાય છે અને ભગવાનના માટેના સહજ પ્રેમ ભાવથી તેમની જે સેવા કરે છે એવા ભક્તોને અકામ કહેવાય છે. સકામ ભક્તોના ચાર વર્ગો છે: દુઃખમાં આવી પડેલા, ધનની જરૂરિયાતવાળા, જિજ્ઞાસુ અને જ્ઞાની. આ ચારે વર્ગના મનુષ્યોએ કોઈ રીતે નિરાશ થવું પડતું નથી. દરેકને તેની આરાધનાનું ઈષ્ટ ફળ મળે છે. બ્રહ્માજીના પુત્ર મનુ, જે તેમના સત્કર્મો માટે સુવિખ્યાત છે, તેઓ બ્રહ્મવ્રતમાં રહે છે અને સાત સાગર સહિત પૃથ્વી ઉપર રાજ્ય કરે છે. મનુ અને તેના પત્ની પોતાની પુત્રીને આપવાની ઈચ્છાથી કર્દમ મુનિને મળવા માટે આવી રહ્યા હતા. પુત્રી સુયોગ્ય હતી અને મા બાપ એવા જ યોગ્ય પુરુષની શોધ કરી રહ્યા હતા. વૈદિક પદ્ધતિ અનુસાર મા બાપ દ્વારા સુપાત્ર વરને કન્યાદાન થાય છે. ભગવાને કર્દમ મુનિને જણાવ્યું, જે કન્યા તમારી સાથે પરણવા માટે આવી રહી છે તે સમ્રાટ સ્વયંભૂની રાજકન્યા છે અને તમારા હેતુ માટે સુયોગ્ય છે. માત્ર ભગવત કૃપાથી જ મનુષ્ય તેની ઈચ્છા મુજબ ગુણવતી પત્ની મેળવી શકે છે. તે જ પ્રમાણે કન્યાને તેના હૃદયને અનુરૂપ એવો પતિ ભગવત કૃપાથી મળે છે. મનુષ્ય સંકલ્પ કરે છે અને ભગવાન તેને પૂર્ણ કરે છે. તેથી ઈચ્છાઓની પૂર્વતા ભગવાનને સોંપી દેવી જોઈએ. મારી આજ્ઞાનું યોગ્ય રીતે પાલન કરવાથી શુદ્ધ હૃદયવાળા થઈને તથા તમારા સર્વ કર્મોના ફળને મને સમર્પણ કરીને તમે અંતે મને જ પામશો. તમારા કર્મો અને તેના ફળને પવિત્ર કરવા માટે તમે બધું જ મને સમર્પિત કરો. તમે જે કાંઈ પણ કરો છો, જે કાંઈ પણ ખાઓ છો, જે યજ્ઞ કરો છો, તેનું ફળ માત્ર મને જ અર્પણ કરો. સર્વ યજ્ઞો, બધા જ તપનો અને સમાજ કે માનવ જાતિના કલ્યાણ માટે જે કાંઈ પણ કરવામાં આવે છે તે બધાનો હું જ ભોગતા છું. તેથી કુટુંબ, સમાજ, દેશ અથવા સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે કરવામાં આવતી બધી જ પ્રવૃત્તિઓ કૃષ્ણ ભાવના થઈને કરવી જોઈએ. એ જ ઉપદેશ ભગવાને કર્દમ મુનિને આપ્યો. તે જ પ્રમાણે જે ભગવાન અને તેમના પ્રતિનિધિની દોરવણી મુજબ આપણે કૃષ્ણ પારાયણ થઈને કાર્ય કરીએ તે બધું જ પવિત્ર બને છે. આ જગત સર્વોપરી ઈચ્છાની ઉપજ છે. ભગવાન સાથે આ જગતની એકરૂપતા છે. જે લોકો ભગવાનના અંગત ભક્તો છે તેઓ બધું જ ભગવાનની સંપત્તિ હોવાનું માને છે. જે કંઈ પણ આપણે છીએ તે બધું જ ભગવાનનું પ્રગટીકરણ છે. તેથી ભગવાનની સેવામાં જ બધું સમર્પણ કરી દેવું જોઈએ. ભગવાને તેમનું રૂપ અંગત અસ્તિત્વ ધરાવે છે. આ વિશે ભગવદ્ ગીતામાં વર્ણન કર્યું છે. મારા નિરાકાર સ્વરૂપ હું વિશ્વમાં સર્વત્ર વ્યાપેલું છું. બધું મારામાં જ સમાયેલું છે, પરંતુ હું તેમાં નથી. સૂર્ય અને સૂર્યપ્રકાશ વિશે સરસ દ્રષ્ટાંત છે. સૂર્યપ્રકાશ વડે વિશ્વભરમાં સૂર્ય વ્યાપેલો જ રહે છે અને બધા ગ્રહો સૂર્ય ઉપર ટકી રહે છે, પરંતુ બધા ગ્રહો સૂર્યગ્રહથી જુદા છે. બધું જ ભગવાનની શક્તિની સર્જત છે એમ ગણવું જોઈએ અને તેથી જ બધું જ ભગવાનના સેવામાં યોજાવું જોઈએ. જે મનુષ્ય ભગવાનના મંદિરે જઈને બહુ ભક્તિભાવે આરાધના કરે છે, પરંતુ લોકો પ્રત્યે સહાનુભૂતિ બતાવતો નથી અથવા અન્ય ભક્તો પ્રત્યે આદર રાખતો નથી, તે ત્રીજી કક્ષાનો ભક્ત ગણાય છે. જે ભક્ત પતિત જીવો પ્રત્યે દયાળુ અને અનુકંપા ભર્યો હોય છે તે બીજી કક્ષાનો ભક્ત છે અને બીજી કક્ષાનો ભક્ત ભગવાનના સનાતન સેવક તરીકે પોતાની સ્થિતિ વિશે સદા જાગૃત હોવાથી તે ભાગવત ભક્તો સાથે મૈત્રી કરે છે. પ્રથમ કક્ષાનો ભક્ત દરેક જીવને ખાતરી આપે છે કે આ ભૌતિક જીવનનો કશો ભય રાખવો નહીં. આપણે કૃષ્ણ ભાવના પારાયણ થઈને રહીએ તો ભૌતિક જીવનની અવિદ્યાને જીતી જઈશું.
અહીં એમ જણાવ્યું છે કે કર્દમ મુનિને તેમના ગ્રહસ્થ જીવનમાં બહુ ઉદાર થવાની અને તેમના સામાન્ય જીવનના લોકોને અભય આપવાની દોરવણી ભગવાને આપી હતી. મનુષ્ય જ્યારે ભગવાનના ભક્ત થાય છે ત્યારે ભગવાન તેની રક્ષા કરશે એવી ખાતરી તેને થાય છે. ભય પોતે ભગવાનથી ડરે છે, તેથી ભયભીત થવાનું ભક્તને શું પ્રયોજન? આ શ્લોક દર્શાવે છે કે ભગવાન દેવહૂતિના કર્દમ મુનિના પુત્ર કપિલ રૂપે પ્રગટ થશે. સાંખ્ય દર્શનના પ્રથમ પ્રણેતા કપિલદેવ હતા. સાંખ્ય તત્વના બે પ્રકાર છે, એક સાંખ્ય દર્શનની અનીશ્વરવાદી છે અને બીજું સાંખ્ય દર્શન ઈશ્વરવાદી છે. દેવહૂતિના પુત્ર કપિલદેવે પ્રસારેલા સાંખ્ય દર્શન ઈશ્વરયુક્ત તત્વજ્ઞાન છે. ભગવાનના જુદા જુદા આવિર્ભાવ છે, તેઓ એક છે અને અનેક થયા છે. તેઓ પોતાને બે ભિન્ન પ્રકારના વિસ્તારે વ્યક્ત કરે છે અને એક કલા અંશ અને બીજો વિભિન્નાંશ. સામાન્ય જીવો વિભિન્નાંશ વિસ્તારો કહેવાય છે અને વામન, ગોવિંદ, નારાયણ, પ્રદ્યુમન, વાસુદેવ એવા અનંત વિષ્ણુ તત્વના અનંત વિસ્તારો સ્વાંશ કલા કહેવાય છે. સ્વાંશનો સંદર્ભ સીધે સીધા વિસ્તારથી હોય છે અને કલાનો અર્થ મૂળ ભગવાનના વિસ્તારમાંથી થયેલા વિસ્તારને સૂચવે છે. બળદેવ કૃષ્ણનો વિસ્તાર છે, બળદેવમાંથી થયેલા વિસ્તાર સંકર્ષણ છે. એ રીતે સંકર્ષણ કલા છે, પરંતુ બલદેવજી સ્વાંશ છે. એક દીપમાંથી બીજો દીપ પ્રગટાવી શકાય છે, બીજા દીપમાંથી ત્રીજો, ચોથો, એમ હજારો દીપ પ્રગટાવી શકાય છે. અને આ પ્રકારનું વિસ્તરણ કરવામાં કોઈ પણ દીપ અન્ય દીપથી ઉતરતી કક્ષાનું નથી. દરેક દીપમાં સંપૂર્ણ તેજ શક્તિ રહેલી છે. તેવી જ રીતે ભગવાનના તદ્દન નજીકના વિસ્તાર અને તેમના ગૌણ વિસ્તારોમાં કોઈ જ ભેદ રહેતો નથી. આપણે ભજીએ છીએ તે રૂપમાં અને મંદિરમાંના ભગવાનના રૂપમાં શક્તિ વિષયક કોઈ તફાવત હોતો નથી. જ્યારે મનુષ્ય ભક્તિ યોગમાં કેળવાય છે અને તેમની સેવા કરે છે ત્યારે ધીમે ધીમે તેની ઇન્દ્રિયો ભૌતિક સંસર્ગ દોષથી શુદ્ધ થાય છે. એ રીતે જ્યારે મનુષ્યની ઇન્દ્રિયો શુદ્ધ બને છે ત્યારે તે જોઈ શકે છે, જાણી શકે છે, સાંભળી શકે છે વગેરે ભૌતિક ઇન્દ્રિયોથી શુદ્ધિ અને કૃષ્ણના દિવ્ય નામ, રૂપ અને ગુણના અનુભૂતથી તેઓ સર્વનો સંયોગ મળે છે. વેદશાસ્ત્રોમાં જણાવ્યું છે કે ભગવાનને બધે લઈ જનારા દિવ્ય પક્ષી ગરુડની બે પાંખો સામવેદના બૃહત અને રથાંતર નામે બે વિભાગો છે. ગરુડ ભગવાનના વાહન તરીકે કામ કરે છે, તેથી તે બધા વાહનોમાં વૈભવશાળી છે. મહર્ષિઓ ભગવાનને મનાવવા માટે સામવેદનું જ્ઞાન કરે છે. બ્રહ્માજી, શિવજી, ગરુડ અને બીજા દેવો ઉત્તમ સ્ત્રોત ગાઈને ભગવાનની આરાધના કરે છે. ભગવાનના એક મહાન ભક્ત ગરુડ પાંખો ફફડાવે છે ત્યારે ભક્તને સામવેદનો ધ્વનિ સંભળાય છે. અહીં સ્પષ્ટપણે દર્શાવ્યું છે કે જે માર્ગે ભગવાનને વૈકુંઠ તરફ લઈ જવાતા હતા તે માર્ગ તરફ કર્દમ મુનિ જોઈ રહ્યા હતા. તે રીતે અહીં એવું સમર્થન કરેલું છે કે દિવ્ય વ્યોમાના તેમના ધામ વૈકુંઠ ધામમાંથી ભગવાન અવતરણ કરે છે અને ગરુડ તેમને વાહન કરીને લઈ જાય છે. જે કોઈ મનુષ્ય કૃષ્ણ ભાવનામાં કે ભક્તિયોગમાં જોડાય છે તે પ્રકૃતિના ગુણોના પ્રભાવમાંથી મુક્ત થઈ જાય છે. અહીં એમ પણ પુષ્ટ થાય છે કે ભક્તિ માર્ગની ઉપાસના બદ્ધ જીવો વડે નહીં પરંતુ મુક્ત મનુષ્યો દ્વારા થાય છે. બદ્ધ જીવ ભગવાનની ભક્તિને સમજી શકતો નથી. કર્દમ મુનિ મુક્ત આત્મા હતા, તેથી જ તે ભગવાનને વૈકુંઠના માર્ગે વાહન કરી જનારા ગરુડને જોઈ શક્યા હતા અને તેની પાંખોમાંથી નીકળતો સામવેદનો ધ્વનિ તે સાંભળી શકતા હતા. જગતના મહાન રાજા એવા સ્વયંભૂ મનુ પોતાની પુત્રી માટે સુયોગ્ય વરની શોધ માટે તેમની પત્ની સાથે પોતાનું રાજ્ય છોડીને સોનાના રથમાં આરૂઢ થઈને નીકળી પડ્યા હતા. હે વિદુર, તે બધા જેમની તપશ્ચર્યા સંપૂર્ણ થઈ ચૂકી હતી તે મુનિના આશ્રમ ભગવાને અગાઉથી જણાવ્યું હતું તે દિવસે ત્યાં આવી પહોંચ્યા. ભગવાનની નિર્વ્યાજ કરુણા પ્રાપ્ત કરવા માટે કર્દમ મુનિએ તપશ્ચર્યા કરી હતી. ભગવાન જ્યારે ત્યાં આવી પહોંચ્યા ત્યારે તે એટલા બધા કરુણામય હતા કે તેમની આંખમાંથી હર્ષના આંસુ સરી પડ્યા. એ અશ્રુ બિંદુઓનું સરોવર થયું હતું. બિંદુ સરોવરના કિનારાની આસપાસ પુણ્યશાળી વૃક્ષો, લતાના ઝુંડ હતા. તે બધી ઋતુઓમાં ફળ અને ફૂલથી સમૃદ્ધ હતા. તેથી પુણ્યશાળી પશુઓ અને પક્ષીઓને આશ્રય મળતો હતો અને તે વિવિધ પ્રકારે કલરવ કરતા હતા. વન વૃક્ષોની ઘટનાના સૌંદર્યથી તે સરોવર શોભતું હતું.
અહીં જણાવેલા બધા જ વૃક્ષો પુણ્યશાળી હતા. ચંપક, કર્દમ, બકુલ આદિ વૃક્ષો સુગંધી પુષ્પ ઉત્પન્ન કરતા હતા. સારસ અને જલકુકડીના મધુર કુંજનથી આસપાસનો વિસ્તાર બહુ જ પ્રસન્ન કરનારો બન્યો હતો અને તેથી અનુકૂળ આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું હતું. તેના કિનારા હરણો, સુવરો, સાહુડી, ચમડી, ગાયો, હાથી, વાંદરા, સિંહ, વાનરો, નોળિયા અને કસ્તુરી મૃગોથી ભરચક હતા. ચક્રવર્તી રાજા સ્વયંભૂ મનુ પોતાની પુત્રી સાથે તે અત્યંત પવિત્ર સ્થાનમાં પ્રવેશી મુનિ પાસે ગયા. મુનિને યજ્ઞાગ્નિમાં આહુતિ નાખીને આશ્રમમાં બેઠેલા જોયા. તેમનો દેહ તેજથી દીપતો હતો. ઘણા લાંબા વખત સુધી તેમણે આકરું તપ કર્યું હતું. રાજા પોતાના આશ્રમે આવ્યા છે અને પોતાની આગળ પ્રણામ કરે છે તે જોઈને મુનિને તેમને આશીર્વાદો કહ્યા અને તેમનો યોગ્ય આદર સત્કાર કર્યો. મુનિ પાસેથી આદર સત્કાર પામ્યા પછી રાજા આસને બેઠા અને મૌન રહ્યા. ભગવાનના આદેશથી સ્મરણ કરીને કંદર્પે મધુર વાણીથી પ્રસન્ન કરતા રાજાને આ પ્રમાણે કહ્યું, હે મહારાજ, તમે જે પ્રવાસ કરો છો તે અવશ્ય સાધુ રચનોની રક્ષા માટે અને આસુરોના સંહાર માટે છે, કારણ કે તમે શ્રીહરિના સંરક્ષક શક્તિના મૂર્ત સ્વરૂપ છો. પુરાતન સમયના પુણ્યશાળી રાજાઓ સદાચારી અને નાગરિકોને રક્ષણ આપવા માટે, દુરાચારી નાગરિકોને સજા કરવા માટે કે હણવા માટે તેમના રાજ્યમાં પ્રવાસ કરતા હતા. કેટલીક વાર રાજાઓ શિકારની કક્ષાનો અભ્યાસ કરવા માટે જંગલના પશુઓની હિંસા કરતા હતા, કારણ કે આવા મહાવરા વિના તેઓ સમાજના અનૈચ્છીય તત્વોને વધ કરવાની શક્તિશાળી બની શકે નહીં. ક્ષત્રિયોને તે રીતે હિંસા કરવાની છૂટ છે, કારણ કે તે શત્રુ હેતુ માટે કરેલી હિંસા તેમના કર્તવ્યનો એક ભાગ છે. રાજાની રક્ષક શક્તિ ભગવાનના શક્તિ હોવાનું મનાય છે. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચુસ્કતા. સાધુજનોના રક્ષણ માટે અને અસુરોના સંહાર માટે ભગવાન અવતાર લે છે. રાજા અથવા રાજ્યના મુખ્ય અધિકારી તે શક્તિઓ ધરાવતી હોવાનું માનવામાં આવે છે.
કર્દમ ઋષિ બ્રાહ્મણ હતા અને સ્વયંભૂ મનુ રાજા ક્ષત્રિય હતા, પરંતુ તેમણે રાજા અને સમ્રાટ એવા સ્વયંભૂ મનુને પ્રણામ કર્યા, કારણ કે તે ભગવાનના પ્રતિનિધિ હતા. ભગવાન સદા પૂજનીય છે. જેની ઉપસ્થિતિ માત્રથી ગુનેગારો ડરી જાય છે એવા તમારા વિજયી રત્ન જડિત રથમાં જો તમે સવારી ન કરો, તમારા ધનુષ્યના ટંકારથી પ્રચંડ ધ્વનિ ઉત્પન્ન ન કરો અને જેના પદ પ્રહારથી ભૂમંડળ ધ્રુજી ઉઠે છે એવી વિશાળ સેનાને દોરીને સૂર્યની જેમ જગતભરમાં વિચરણ ન કરો, તો સ્વયં ભગવાન એ રચેલા વર્ણ અને આશ્રમોને લાગતા સદાચારના નીતિ નિયમોનો દુર્જનો તથા લુચ્ચા લોકો નાશ કરી નાખશે. માનવ સમાજના સામાજિક અને આધ્યાત્મિક વર્ગોનું રક્ષણ કરવું એ જવાબદાર રાજાઓનો ધર્મ છે. માનવ સમાજ એટલે એવો સમાજ જે આધ્યાત્મિક સાક્ષાત્કાર તરફ પ્રગતિશીલ હોય. ખૂબ જ ઉન્નતિ પામેલો માનવ સમાજ આર્ય નામે જાણીતો અને આર્યનો નિર્દેશ જે લોકો પ્રગતિશીલ છે તેમના પ્રત્યે છે. આધ્યાત્મિક સાક્ષાત્કાર તરફ પ્રગતિ કરવી એ જ સાચી પ્રગતિ છે અને આ ઉદ્દેશને પરત્વે જ સમાજ સક્રિય હતો અને આર્ય સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવતી હતી. કર્દમ મુનિ જેના દ્રષ્ટાંત રૂપ છે તે બુદ્ધિશાળી મનુષ્યો બ્રાહ્મણો આધ્યાત્મિક ઉદ્દેશને આગળ ધપાવવા માટે પરોવાયેલા હતા અને સમ્રાટ સ્વયંભૂ જેવા ક્ષત્રિય રાજ્ય કરતા હતા અને આધ્યાત્મિક સાક્ષાત્કાર માટે બધી જ સગવડોની સુપરે જોગવાઈ થાય તેવી તે ખાતરી રાખતા હતા. દેશમાં સર્વત્ર પ્રવાસ કરવાની અને બધું જ વ્યવસ્થિત છે એ જોવાની રાજાની ફરજ છે. ભારતીય સંસ્કૃતિ વિદેશીઓની પરાધીનતાને કારણે અથવા તો વર્ણાશ્રમ સંસ્કૃતિને નહીં અનુસરનારાની પરાધીનતાને કારણે વિકૃત થઈ. એ રીતે વર્ણાશ્રમ વ્યવસ્થા હાલમાં ઉતરતી કક્ષા પામીને જ્ઞાતિ પ્રથામાં ફેરવાઈ ગઈ છે. ભગવાને કરેલી રચના નષ્ટ કરી શકાતી નથી, એને ઢાંકી શકાતી નથી. તેના મૂળ સ્વરૂપમાં કે વિકૃત રૂપમાં વર્ણ તથા આશ્રમોના વિભાગે તે ચાલુ રહેશે, પરંતુ પૂર્ણ પુરુષોત્તમ ભગવાને જેની રચના કરી હોવાથી તે સદંતર સમાપ્ત થશે જ નહીં. તે સૂર્ય સમાન છે, તે ભગવાનનું સર્જન છે અને તે ટકીને રહેશે.
વાદળાથી ઢંકાઈને કે સ્વચ્છ આકાશમાં જેનું સૂર્યનું અસ્તિત્વ ચાલુ રહે છે, તે રીતે વર્ણાશ્રમ વ્યવસ્થા જ્યારે હીન દર્શાનમાં પામે છે ત્યારે તે વંશગત જ્ઞાતિની પ્રથા તરીકે દેખાય છે. પરંતુ દરેક સમાજમાં મનુષ્યનો એક બુદ્ધિશાળી વર્ગ અને એક લડાયક વર્ગ, વેપારી વર્ગ અને એક શ્રમિક વર્ગ હોય છે. વૈદિક સિદ્ધાંતો અનુસાર જ્યારે આ વર્ણોની પરસ્પર સહકાર અને તેનું નિયમન થાય છે ત્યારે શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. જગતની સ્થિતિનો બધો વિચાર જો તમે તજી દેશો તો અધર્મ ફેલાશે, કારણ કે ધન લોલુપ મનુષ્ય નિરંકુશ બની જશે. આવા દુરાચારી જનો આક્રમણ કરશે અને જગતનો વિનાશ કરશે. ચાર વર્ણ, ચાર આશ્રમોની સંસ્થામાં મનુષ્યના જુદા જુદા વર્ગ માટે વ્યવસ્થિત શિક્ષણના નિયમો છે. આધુનિક જમાનામાં જેવી રીતે એન્જિનિયરો, ડૉક્ટરો, ઇલેક્ટ્રિશિયનોની જરૂર હોય, તેમને જુદી જુદી વૈજ્ઞાનિક સંસ્થાઓમાં ઉચિત તાલીમ મળે છે, તેવી રીતે પહેલાંના સમયમાં ઉચ્ચ વર્ણો એટલે કે બુદ્ધિશાળી વર્ગો, શાસક વર્ગો અને વેપારી વર્ગોને યોગ્ય તાલીમ અપાતી હતી. ભગવદ્ ગીતા બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રોના કર્તવ્યોનું વર્ણન કરે છે. અહીં બહુ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે જો શક્તિશાળી શાસન કરતા સતર્ક નહીં રહે તો દુરાચારી અને અયોગ્ય માણસો સમાજના અમુક પ્રકારના મોભાનો દાવો કરશે અને સમાજ વ્યવસ્થાનો વિનાશ નોતરશે. કર્દમ મુનિ સમજી શક્યા હતા કે સ્વયંભૂ જેવા મોટા રાજા તેના રાજ્યની સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે ફરતા હતા, છતાં તેમના આશ્રમે આવવામાં તેમના માટેનો કોઈ ખાસ આશ્રય હોવો જોઈએ. તે રીતે તેમણે રાજાની ઈચ્છા પૂર્ણ કરવા માટે પોતાની જાતને તૈયાર કરી. રાજવી વર્ગ બ્રાહ્મણોને સમાજના આધ્યાત્મિક પ્રગતિના સંવર્ધન માટે રક્ષણ આપે અને બ્રાહ્મણો રાજવી વર્ગને રાજ્યના પ્રજાના આધ્યાત્મિક પૂર્ણતા તરફ ધીમે ધીમે કેવી રીતે પ્રગતિ કરે તે અંગે તેમનો બહુમૂલ્ય ઉપદેશ આપે. આમ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના મનુ કર્દમ સંવાદ નામના 21મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.